हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીએ મળેલી સંકલનની બેઠકમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ભાયલી વિસ્તારમાં અશાંત ધારા અને બિલ અટલાદરા વિસ્તારના રોડના કામો બાબતે રજૂઆતો કરવામાં આવી હતી. ભાયલી વિસ્તારમાં લોકોએ અશાંત ધારા મુદ્દે કલેક્ટર સુધી રજૂઆતો કરી છે. આવાસ યોજનામાં વધુ પ્રમાણમાં વિધર્મીઓની અરજીઓ આવેલી છે, તેથી જો ડ્રો કરવામાં આવે તો તેના રહેવાસીઓને અન્યાય થાય તેમ છે, જેથી અત્યારે આ ડ્રો કેન્સલ કરવામાં આવે તેવી રજૂઆત કરી છે અને જરૂર પડે તો પ્લોટ પણ કેન્સલ કરવાની રજૂઆત કરાઈ છે. આ સાથે ભાયલીમાં લિનિયર પાર્ક બનાવવાના મુદ્દે પણ જલ્દીથી કામ કરવા રજૂઆત કરવામાં આવી છે. આ સાથે બિલથી અટલાદરા તરફનો રોડ પર ખાડા અને પેચવર્કની કામગીરી કરવા બાબતે પણ રજૂઆત કરાઈ છે. આ સાથે લકડપીઠા રોડ પર આવેલા ટિમ્બર માર્કેટ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. વર્ષોથી આ ટિમ્બર માર્કેટનો મુદ્દો ચાલી રહ્યો છે, ત્યારે તે સોલ્વ કરવામાં કેમ નથી આવતો તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. તેઓના મત વિસ્તારમાં આવતા વડદલામાં પણ પેચવર્ક સહિતની કામગીરી બાબતે રજૂઆતો કરવામાં આવી હતી.
ભાયલી વિસ્તારમાં લોકો અશાંતધારાની માંગ કરી છે. કલેક્ટરમાં મોરચો પણ ગયો હતો. સવારે કલેક્ટર જોડેની સંકલનમાં પણ એની ચર્ચા કરવામાં આવી હતી. એના જે મકાનો, આવાસો બની રહ્યા છે, એના જે એપ્લિકેશનો છે એમાં વિધર્મીઓની એપ્લિકેશનો ખૂબ જ મોટા પ્રમાણમાં હોય, જો ડ્રો કરવામાં આવે તો ત્યાંના લોકો રહેતા હોય એ લોકોને અન્યાય થાય એવી પરિસ્થિતિ છે. ત્યારે એનો ડ્રો મુલતવી રાખવા માટે મેં અત્યારે રજૂઆત કરી છે અને જરૂર પડે તો એ પ્લોટ પણ કેન્સલ કરો. અને કમિશનરે કલેક્ટર પાસે અશાંતધારાની જે દરખાસ્ત સરકારમાં મોકલી છે એની કોપી મંગાવી છે અને એ પ્રમાણે એ કામગીરી કરશે.
આ સિવાય કોઈ નવા કામોના સૂચન આપ તરફથી કરવામાં?
હા, એ લિનિયર પાર્કમાં પીએમસી કન્સલ્ટન્ટ જે નિમવાની વાત છે એમાં બે જણાની ઓફર આવી હતી, એમાં એક પાછળ છે તે ડિસ્કોલિફાય થાય છે એટલે એક જ રહે છે. મેં કીધું કે પાંચ વખત જ્યારે કોઈ ઓફર કે ટેન્ડર બહાર પાડ્યું હોય પછી જો એક જ જણા આવતું હોય, કોઈ પણ આવતું હોય તો એ પ્રમાણે કામ કરાવવું જોઈએ. એને લીધે કામ ના થાય ને ડિલે થાય એ નકામું છે. એટલે ભાઈનીના લિનિયર પાર્ક માટે વાત કરી છે. સાથે જ બિલ ચોકડી બિલ મળીને અટલાદરા ટીપી એકમાં એમાં જે પેચવર્ક અત્યારના ચોમાસામાં એક બાજુનો રોડ બંધ છે ને એક બાજુના રોડ પર ખાડા છે. ત્યાંના કાઉન્સિલરોએ પણ વારંવાર રજૂઆત કરી છતાં પેચવર્કના કામ થતા નથી, એની વાતચીત કરી છે. આની સાથે જ કોર્પોરેશનના લીગલ ડિપાર્ટમેન્ટ કે જેમાં હાઈકોર્ટમાં કેસો અત્યારે કોર્પોરેશન હારી રહ્યું છે, ત્યારે મેં એમને પૂછ્યું છે કે ફીના કારણે નિલેશ પંડ્યા નામના એક સિનિયર એડવોકેટ, જે વર્ષો સુધી અમે કોર્પોરેટર હતા ત્યારે કોર્પોરેશનના કેસો લડતા હતા, એમણે જાતે પેનલ પરથી પોતાનું નામ વિડ્રો કર્યું છે. લક્કડપીઠાની જે જમીન ડભોઈ રોડ પર ટિમ્બર માર્કેટની, એ કેસ જીતાડનાર પણ એ નિલેશ પંડ્યા હતા. અત્યારે પણ એ ટિમ્બર માર્કેટનો વિવાદ ચાલુ છે. કમિશનરને મેં પૂછ્યું, એમણે મને કીધું કે પછી આપણે એકલા બેસીને આની ચર્ચા કરીશું, કારણ કે એ પણ એક મોટું કંઈક સ્કેન્ડલ હોય એવું દેખાય છે. કાં તો બેસીને એનું સોર્ટ આઉટ કરે, કારણ કે વર્ષો પહેલાં આગ લાગી હતી ત્યારથી ટિમ્બર માર્કેટનો ઇસ્યુ છે ને આજે પણ એ ટિમ્બર માર્કેટનો ઇસ્યુ સોલ્વ ના થતો હોય તો એનું કારણ શું? આપણે પૈસા લેવાના હોય તો પૈસા લઈ લો અને આપણે પ્લોટ પ્લોટ પાછા લેવાના હોય તો પ્લોટ પાછા લઈ લેવા જોઈએ. પણ આ ડભોઈ રોડ પર આવેલું છે એટલે મેં એમાં રસ લીધો છે. આની સાથે સાથે જ બિલ ગામની બ્યુટિફિકેશન માટે જે માંગણી કરી છે એમાં બજેટ ફાળવી દેવામાં આવ્યું છે એવું કીધું છે. એની ડિઝાઇનને બધું મેં જોવા માટે મંગાવી છે. ભાયલીનું બિલ બ્યુટિફિકેશન ચાલુ થયું છે તો બિલના તળાવનું પણ બ્યુટિફિકેશન થવું જોઈએ એવી માંગણી અત્યારે મેં કરી છે. એટલે આ બિલ, ભાયલી, કલાલી અને વડોદરા, વડોદરાના પણ રોડ પર પેચવર્કના એના બધા પ્રોબ્લેમો છે, કારણ કે પાણીની ડ્રેનેજની લાઈન નાખ્યા પછી ત્યાં રોડ બન્યો નથી, એટલે ત્યાંથી પણ કમ્પ્લેન આવે છે. અને આ તમામ કોર્પોરેશનમાં વિસ્તારો આવતા હોય, ભલે ડભોઈ વિધાનસભા હોય, આજે ચર્ચા કરી છે અને કમિશનર તરફથી હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. હવે આવતી મિટિંગમાં પૂછીશું.